બીજની સાંજે આરતી થાય એ પહેલાં અમારે પૂગી જવાનું, પછી પહેલાં ધજા અમારી લે, પછી બીજા માણસોને અંદર ગરવા.
હા, હમ, ભલે.
ત્રીસ વર્ષથી હું પરબ હાલીને જાઉં છું. મને અટાણે સાત તો ઓપરેશન કરાવ્યું ને ડાયાબિટીસ ચારસો સાડા ત્રણસો તો સખત રહી જ છે.
હમ
ભેસાણમાં વાડી
ને એક ભેસાણ ભેસાણ એક પટેલ છે, હાવ સાદો ગરીબ માણસ છે, થોડીક જમી છે, ત્યાં અમે અમારા ખર્ચે રસોડું ત્યાં બનાવીએ દર વર્ષે.
હમ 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 એવું.
બાયું હોય કે અમે એકલા હોઈએ તો એ ભેસાણથી અમે પૂરો સામાન લઈ લઈએ, બકાલું, શાકભાજી બીજું, ને ત્યાં રસોઈ બનાવીએ.
હમ.
એનું નામ ફૂલભાઈ છે, સાવલિયા સાવલિયા અટકના છે ફૂલભાઈ, ભેસાણની જમી છે.
સાવલિયા ફૂલભાઈ
દર્શક મિત્રો, હું આજે હોળાષ્ટ છે, Holi છે, એટલે માતાજી સોનલાએ પગે લાગવા જતો હતો કરેણી, પણ આ બે વ્યક્તિ મને મળ્યા અને મને એમ થયું કે નાનો વિડીયો બનાવી લઉં. તો ભગવાન, તમારું નામ શું?
મારું નામ ગોરધનભાઈ.
હા, અને તમારું નામ? બસ. હવે તમે ક્યાં જાઓ છો અત્યારે હાલી?
અટાણે અમે પરબ હાલીને જઈએ છીએ.
હા
આજે ત્રીસ વર્ષથી જઈએ છીએ. દર ઉતાણીને દી જઈએ ને બીજને દી અમારે ધજા ચડે.
હા, એવું છે. હા
હા, આજે ત્રીસ વર્ષથી આ સખત જઈએ, પરબના ધણીની મહેરબાની.
હા. અને કયા ગામથી જાઓ છો? પર કેવદ?
કેવદરા, કેશોદ તાલુકાના કેવદરા ગામેથી.
અંદાજે અંદાજે કેવડું ડિસ્ટન્સ હશે આમ તમે જે જાઓ છો તો?
કેમ?
અહીંથી કેટલા કેટલા કિલોમીટર થાય?
હા, નેવું કિલોમીટર.
નેવું કિલોમીટર.
નેવું કિલોમીટર નેટ. અને આ સતત ત્રીસ વર્ષથી જાઓ છો, એટલે આવી કોઈ બાધા લીધી કે બાપા પ્રત્યે એટલી શ્રદ્ધા કે
હા, ને ત્રીસ વર્ષથી આ સખત જઈએ છીએ. હા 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 હા, જવા જવા જવાની શ્રદ્ધા જ એમ, શ્રદ્ધા.
શ્રદ્ધા, બાકી કોઈ બાધા કે એવું કાંઈ નથી?
નહીં નહીં, બાધા નહીં, પણ જવાનું ઉતાણીને દી સો ટકા.
હા,
રાતના બાર વાગ્યે કેવદરાથી સીમાડા બાઈને નીકળી જવાનું, પછી બીજે ભલે રાત રોકાઈએ,
હમ. ટૂંકમાં ત્રીસ વર્ષથી આ ટેક છે કે હોળાષ્ટ હોય ત્યારે રાત્રે શ્રીફળ નાખી નીકળી જવાનું અને બે દિવસમાં ત્યાં બાપા ત્યાં પૂગી, ત્યાં બીજીની ધજા ચડે છે એમ ને?
ટેક છે જવાનું. હા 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 હા, નીકળી જવાનું. હા, બીજની સાંજે આરતી થાય એ પહેલાં અમારે પૂગી જવાનું, પાંચ વાગ્યે, ચાર વાગ્યે, ત્રણ વાગ્યે, પણ આરતી ટાણે અમે ત્યાં રોકાઈએ ને આરતી ટાણે અમારી ધજા આરતી થતી હોય ને તો અહીંયા ઊભી જવાનું, પછી પહેલાં ધજા અમારી લે, પછી બીજા માણસોને અંદર ગરવા દે.
હા હા હા, એવું છે. હમ હમ. હા, ભલે એક શ્રદ્ધા મોટો વિષય છે અને એક આસ્થા એક આસ્થાનું કેન્દ્ર બને, તમે સમજી શકો.
હા, શ્રદ્ધા. હા હા.
પણ છતાંય હું એક વાત કહું તો તમને મનમાં આમ ક્યાંથી એવી પ્રેરણા જાગી અને ક્યાંથી એમ થયું કે ભાઈ મારે આવું કરવું છે?
જો અમે પહેલાં હું ખેડૂત હતો, મારી પાસે જમી છે, પછી Ramapir ની પૂજા કરું.
હા. હમ. હા
અમારા બાપુજીએ પિસ્તાલીસ વર્ષ પહેલાં મંડપ કર્યો ને એ મંદિર બનાવ્યું કેવદરામાં ને એ પૂજા કરતા.
હા હા.
અટાણે અઢાર વર્ષ થયા મારા બાપુજી વયા ગયા, ઓફ થઈ ગયા, એટલે અટાણે હું પૂજા કરું.
હમ હમ
ને તેર વર્ષ પહેલાં મેં મંડપ કર્યો હતો, બાપાની દયા, Ramapir ની દયા.
હા હા બરાબર.
ને અટાણે હું ત્યાં પૂજા જ કરું છું.
હમ
પણ મને ત્રીસ વર્ષ પહેલાં મારે ગાડી બરદ હતા.
હા
પછી બે દી ઉતાણીને પડવાની દી રજા હોય ખેડૂને, એટલે મને એમ થયું કે કે આપણે ઘેરે બેહવું ને બળદ બાંધીને ખાલી કંઈ કામકાજ કરવું નહીં ને ઘેરે બેહવું, એથી પરબના ધણીના દર્શન કરી આવ્યા.
હા બરાબર. હમ હમ નહીં. હા હા અને ધજા સમજાઈ ગયું.
આ એક મારી ટેક ત્રીસ વર્ષ થયા. પછી શિવરાત્રિ ત્રીસ વર્ષ થયા, શિવરાત્રિ ચાલુ, કોઈ દી ભાંગીએ નહીં.
હા હા બરાબર.
ને પાછું પરિક્રમા, આ ત્રણ વસ્તુ કરવાની.
હમ
પછી મારે માંડવીનો ઢગલો પડ્યો હોય તો એ મૂકીને વયું જવાનું.
ટૂંકમાં મોસમ ચાલુ હોય તો એ હરિનું નામ લેવા નીકળી જવાનું.
મોસમ ચાલુ હોય, દિવાળીએ તો દેવ દિવાળીએ મોસમ હોય જ, માંડવી હોય, ઢગલો પડ્યો હોય.
હા બરાબર, સો ટકા. હા હા
પછી ઉતાણીએ તમને કહો અટાણે ઘઉં હોય, આ તો વહેલા થઈ ગયા, નકર ઘઉં હોય, પિત્ત હોય, બીજો લીલાડો હોય, કંઈ હોય, મૂકીને વયું જવાનું, એ કંઈ ગણવાનું નહીં, ઉપરવાળાની દયા એટલી.
હા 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 બરાબર. હમ સમજાઈ ગયું. એવું છે. હાલો વાંધો નહીં, આગળ જ સોનલમાનું મંદિર છે, ત્યાં ચા પાણી પી અને ત્યાં થોડીક આપણે વાતચીત કરી, બરાબર?
હા
હા.
હા
નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું હોળાષ્ટ છે અને રજાનો દિવસ હતો, તો મને એમ થયું કે માતાજીના દર્શને જઈ આવું. એ સમય દરમિયાન હું આવતો હતો ને તો આ બે ભાઈઓ મને મળ્યા, વડીલ છે, તો એ હાલીને Pagpada જતા હતા પરબ. તો મને એમ થયું કે ભાઈ પરબ જાય તો શું અમને કોઈ બાધા છે, કોઈ માનતા છે, શું છે, તો પૂછું.
હા,
તો આ લોકો એને હું મળ્યો ને તો એમનો જવાબ સાંભળીને હું બહુ અંદરથી આનંદિત થયો. પણ છતાં આપણે થોડીક વાત કરીએ. સાહેબ, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
જય Ramapir, જય પરબનાથ.
તમ તમારું આખું નામ દઈ દો પહેલા.
હા, હું કેશોદ તાલુકાના કેવદરા ગામના સગર ગોરધનભાઈ રાજાભાઈ ભગત તરીકે મારી સાપ છે ને રામાપીરની પૂજા કરું. ને મંડપ ચૌદ વર્ષ પહેલાં કર્યો હતો અને મારા બાપુજીએ પિસ્તાલીસ વર્ષ પહેલાં મંડપ કર્યો અને અટાણે હું રામાપીરની પૂજા કરું છું. મારે થોડીક જમીન છે, પણ આજે ત્રીસ વર્ષ થયા પરબના ધણીની મને એવી પ્રેરણા થઈ કે ત્રીસ વર્ષ થયા હું પરબ હાલીને જાઉં છું. પછી મારા ભેરા બાયું હોય, ભાઈઓ હોય, અથવા મારે એકને તો જવાનું. સમજ્યા? છ વર્ષ પહેલાં તો હું એકલો ગયો હતો, પણ મારે એવી બાધા છે કે બાપાની પ્રેરણાથી ત્યાં પૂગું છું આનંદથી.
આમ જોઈએ ને સાહેબ તો આપણી જે આ ભૂમિ છે ને સૌરાષ્ટ્ર ભૂમિ, એ હેતાળ અને પ્રેમાળ, અને અહીંના બધાના સ્વભાવ એટલા છે ને કે એમના હાડ હહવા માંડે, કે ને આપણી જૂની કહેવત છે.
હા, પ્રેમા. હા
પણ તમે આ સમય દરમિયાન હાલીને Pagpada જાઓ છો, એ સમય દરમિયાન તમારે ખાવું પીવું ચા પાણી એનું અરેન્જમેન્ટ થઈ જાય ટૂંકમાં?
હા
કેમ કે આપણા અહીંના લોકો છે ને એને ખબર પડે કે આ Pagpada જાય છે એટલે તમારા માટે મરી પડે, કેમ કે આપણો સ્વભાવ જ એવો છે, આપણી ભૂમિ જ એવી છે, તપોભૂમિ આપણી.
હા હા એટલે હા મરી પડે. જો
કેમ કે અહીંયા સંતો મંતોની ભૂમિ કહેવાય. પણ તમારે કઈ રીતના એડજસ્ટમેન્ટ થાય એ થોડીક વાત કરો.
જો પહેલાં તો અમારે બાયું ભેર્યું હોય, ચાર પાંચ બાયું હોય, અમે ચાર પાંચ જણા હોય, અહીંયા તો અમે સખત રસોઈ હાથે જ બનાવીને કરતા.
હમ
ને અટાણે અમે થઈએ ને તો અમારા પૂરતું તો અમે લઈને જ જઈએ ભેરું સાથે, અથવા રસ્તામાં ક્યાંય હોટલ હોય તો ત્યાં અમારે ખર્ચે જમી લઈએ.
હમ હા
પણ કોઈ એવો પ્રેમી ભાવી હોય ને ધરાર અમને ચા પાણી પાય તો અમારે એનું અપમાન ન કરાય ને પીવો પડે, કારણ કે એની ભાવના એવી હોય. ને હવે જો ધરારથી આપણે વૈયા જઈએ તો ઓલું થાય, પણ કઈએ કઈએ એમ લાગત ન પીએ.
હમ હમ
અટાણે અમને છ સાત જણાએ કીધું અહીંયા કરેણી પૂગતા, પણ અમે ખાલી એક જણાનો જ એ ભાઈ ધરારથી લઈને આવ્યો અહીંયા રસ્તામાંથી, એ કે હું ત્યાં પુગાડી દઉં રસ્તામાં, એ દઈએ.
હમ હા હમ અને એક ત્રીસ વર્ષથી જાઓ છો તો ઘણા વ્યક્તિ એવા છે તમને પર્સનલી ઓળખતા હશે કે આ સમય દરમિયાન આ લોકો નીકળે જ છે, તો તમારું સ્પેશિયલ કોઈ રહેણાંક ટૂંકમાં તમે અહીંથી નીકળો ને એને ત્યાં જવાનું જ થાય એવી કોઈ જગ્યા ખરી કે?
હા, ના એવી કોઈ નહીં. એક કંકાઈમાં એ જઈએ, ત્યાં સ્પેશિયલ અમે જઈએ, ત્યાં રાતે દસ વાગ્યે પૂગીએ, બાર વાગ્યે પૂગીએ, અથવા ત્યાં બે કલાક ચાર કલાક પૂઈએ પણ ખરા કંકાઈમાં
હા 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 હમ
એક ઓલા આપણે ભેસાણમાં વાડી,
એ. ને એક ભેસાણ, ભેસાણ એક પટેલ છે, હાવ સાદો ગરીબ માણસ છે, થોડીક જમી છે, ત્યાં અમે અમારા ખર્ચે રસોડું ત્યાં બનાવીએ દર વર્ષે.
હમ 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 એવું
બાયું હોય કે અમે એકલા હોઈએ તો એ ભેસાણથી અમે પૂરો સામાન લઈ લઈએ, બકાલું, શાકભાજી બીજું, ને ત્યાં રસોઈ બનાવીએ ને પછી
હમ
જેમનું નામ ફૂલભાઈ છે.
ત્યાંથી જાય. એનું નામ ફૂલભાઈ છે, ઓલા કેવા સાવલિયા, સાવલિયા અટકના છે ફૂલભાઈ, ભેસાણની જમી છે.
હમ. સાવલિયા ફૂલભાઈ.
ઓલા મામાદેવના મંદિર પાસે ખોડિયાર એ પેલા આવે.
અને બંને ભાઈ ભાવુક ભાવુક છે.
હા, ભાવ બહુ બહુ
તો દર્શક મિત્રો, આમ જોઈએ ને તો આપણી જે આ ભૂમિ છે ને સૌરાષ્ટ્રની ભૂમિ, એ સંતો મંતોની ભૂમિ છે.
સંતો.
અને અહીં જે ભગવાને કહેવાય ને કે ઓલી કહેવત નથી કે એક ફેરી અમારા સૌરાષ્ટ્રમાં ભૂલો પડે ભગવાન, આવી એક કહેવત છે.
હા
એટલે તને સ્વર્ગ ભૂલાવી દઉં સાંભળા, તો અહીં આવો ને એટલે સ્વર્ગે ભૂલાઈ જાય. કેમ કે અહીંયા, અને દર્શક મિત્રો તમને કહું છું કે આવા કોઈ વ્યક્તિ તમને બજારમાં ક્યાંય જોવા મળે કે ભાઈ Pagpada ચાલી જાય છે, તો બનતી મહેનત એમને ચા પાણી જમવાનું જે વ્યવસ્થા થતી હોય ને એ કરવા નમ્ર વિનંતી.
હા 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 સો ટકા સો ટકા. હા, પછી મને અટાણે સાત તો ઓપરેશન કરાયું ને ડાયાબિટીસ ચારસો સાડા ત્રણસો તો સખત રહી જ છે.
તો હમ
પણ છતાં આ સમય આવે તો મને એવી રૂમ શરીરમાં ઓલું થાય કે કે કંઈ દુઃખ જ નથી
નાબૂદ થઈ જાય.
હા,
ને હાલીને જાઉં, નકર હું મારી જમીન છે એનું તો હું ભાગ્યું દઈ દઉં.
ચાર પાંચ વખત તો હું અહીંયા આવું.
સમજ્યા?
હું તો છે ને ભાઈ, આપણે અમદાવાદથી અંબાજી જાઉં બસો કિલોમીટર ભાદર શોખ.
હા હા, એ તો એને શોખ જ છે.
એવું છે. હાલ છે માતાજી,
જય માતાજી, જય માતાજી,
જય માતા, જય સોનબાઈ માં
જય સંત.
જય જય પરબના ધણી.
ના પીર જય.